નમસ્કાર દોસ્તો, સ્વાગત છે ફરી એકવાર એક આપણા નવા વિડીયોની અંદર. તો ઘણા દિવસો બાદ આપણને આ નવા વિડીયોની અંદર મળ્યા છે. તો અત્યારે આપણે આવી ગયા છે સાવલી તાલુકાના કમલપુરા ગામ અને ડુંગરપુરા ગામ તરીકે ઓળખાતું એક મંદિર, એટલે કે બાણેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. તે જગ્યા પર આપણે ફાઇનલી આવી ગયા છે. જે મંદિર હજારો વર્ષ જૂનું મંદિર છે અને આ મંદિરનું જે શિવલિંગ આવેલું છે એ શિવલિંગ પાંડવો દ્વારા સ્થાપેલું શિવલિંગ છે. આ મંદિર ક્યાં આવેલું છે? અહીંયા અર્જુન દ્વારા બાણ મારીને પાણી કાઢવામાં આવ્યું હતું અને પાણી દ્વારા જે પાણી નીકળ્યું હતું એના દ્વારા અહીંયા શિવલિંગ પણ ઉત્પન્ન થયું હતું. તે તમને શિવલિંગના પણ હું દર્શન કરાવીશ અને આજના વિડીયોમાં ઘણી બધી ઇન્ફોર્મેશન મળવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો.
તો દોસ્તો, પાંડવો જ્યારે વનવાસ કરી રહ્યા હતા એ સમયે આ જગ્યા પર આવ્યા હતા, એટલે કે સાવલી તાલુકાના કમલપુરા ગામે પણ આવ્યા હતા. તેના પુરાવા આજે પણ આપણને અહીંયા જોવા મળે છે. આ જે મંદિર આવેલું છે, અહીંયા જે શિવલિંગ હતું એ શિવલિંગની સ્થાપના હવે અલગ મંદિરમાં કરવામાં આવી રહી છે. કેમ કે દોસ્તો, આ જે મંદિર છે આ મંદિર હાલ ખંડર હાલતમાં આપણને જોવા મળી રહ્યું છે. તે માટે જે શિવલિંગ છે એને નવા મંદિરમાં સ્થાપના કરવામાં આવી છે. એ મંદિર પણ હું તમને બતાડીશ. અહીંયા તમે જોઈ શકો છો કે આ જે ગામ છે, એટલે કે કમલપુરા અને ડુંગરપુરા ગામ છે, એનું અહીંયા એડ્રેસ પણ મારવામાં આવ્યું છે. અહીંયા તમે વાંચી શકો છો કે પાંડવો દ્વારા સ્થાપિત શ્રી બાણેશ્વર મહાદેવનું મંદિર. અહીંયા અર્જુને બાણ મારીને જે પાણી કાઢ્યું હતું એ જગ્યા પણ તમને હું બતાડીશ. અને આ જે નવું મંદિર છે એ મંદિરમાં જઈશું આપણને અને ત્યાં આપણને મહાદેવના દર્શન કરીશું, એટલે કે બાણેશ્વર મહાદેવના આપણને પહેલાં દર્શન કરીશું. આ મંદિર હાલ તમે જોઈ શકો છો, આ મંદિરની ચારે બાજુ એકદમ તમને હરિયાળી જોવા મળી રહેશે જો તમે ચોમાસાના સમયે આવો તો. અહીંયા તમે જોઈ શકો છો આ રીતનો કંઈક અહીંયા મંદિરની અંદર જે સ્ટાઇલ્સ લગાડવાની છે એ પણ અહીંયા આપણને જોવા મળે છે. અહીંયા તમે નંદી મહારાજના દર્શન કરી શકો છો. જે જૂનું મંદિર હતું તેમાં સ્થાપના કરવામાં આવી હતી, એ નંદી મહારાજ હાલ આપણને આ જગ્યા પર જોવા મળી રહ્યા છે. તો અહીંયા પણ તમે દર્શન કરી શકો છો. અને આ આપણને સામે જે બાણેશ્વર મહાદેવનું મંદિર છે એ નવું બનાવવામાં આવેલું છે. અહીંયા જે નવી પ્રતિમાઓ મૂકવાની છે, એટલે કે શ્રી ગણેશજીની, નંદી મહારાજની, હનુમાનજીની, એ પણ અહીંયા મૂકવામાં આવી છે. તો તમે અહીંયા હાલ દર્શન કરી શકો છો. અહીંયા બાજુમાં હનુમાનજીનું પણ મંદિર આવેલું છે. તો પહેલાં આપણને હનુમાનજીના દર્શન કરીશું. તો અહીંયા હનુમાનજીના તમે દર્શન કરી શકો છો. મંદિર બંધ છે, પરંતુ તમને હું જારીમાં રહીને હનુમાનજીના દર્શન કરાવી દઉં. આ જે મંદિર આવેલું છે આ મંદિર પણ એક પૌરાણિક મંદિર છે. અહીંયા પણ તમે જે માગો છો મનોકામના, એ મનોકામના અહીંયા પૂર્ણ થાય છે એવી એની લોકમાન્ય છે. તો અહીંયા તમે દર્શન કર્યા બાદ હવે આપણને જે મહાદેવનું મંદિર છે એ જગ્યા પર દર્શન કરવા માટે જઈશું. મંદિર કંઈક બહારથી આપણને આ રીતનું જોવા મળે છે. આ મંદિરનું હાલ પણ કામકાજ ચાલુ જ છે, એટલે કે તમે મંદિરની અંદર દાન પણ આપી શકો છો. મંદિરની એડ્રેસની વાત કરીએ તો હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંની મદદથી તમે ડાયરેક્ટ જઈ શકો છો. લોકેશન પણ તમને હું બતાડી દઈશ, લોકેશનથી પણ તમે ત્યાં જઈ શકો છો. હાલ આપણને મહાદેવના દર્શન કરવા માટે મંદિરની ગૃહગૃહની અંદર આવી ગયા છે. અહીંયા તમે મહાદેવના દર્શન કરી શકો છો.
તો દોસ્તો, આ તમે જે દર્શન કરી રહ્યા છો આ શિવલિંગની સ્થાપના પાંડવો દ્વારા કરવામાં આવી હતી અને આ જે શિવલિંગ છે એની ઉત્પન્ન જગ્યા એટલે કે જે જગ્યા પર ઉત્પન્ન થયું હતું એ જગ્યા પર હું તમને બતાડીશ. અને જે સમયે પાંડવ વનવાસ કરી રહ્યા હતા એ સમયે આ જગ્યા પર આવ્યા હતા અને તેમને તરસ લાગી હતી અને સાંજનો ટાઈમ હતો, તો અર્જુને તે જગ્યા પર બાણ મારી અને પાણી કાઢ્યું હતું અને એ પાણી દ્વારા આ શિવલિંગની ઉત્પન્ન થયું હતું. એ જગ્યા પર હું તમને બતાડીશ. તો આપણને આ મંદિર સામે તમે જોઈ રહ્યા છો, આ મંદિર આવેલું છે. આ મંદિરની બાજુમાં તો અહીંયા એક નાનકડું કોતેડું હતું, ગુજરાતી ભાષામાં અમે કહીએ તો કોતેડું હતું. એ જગ્યા પર આ તમે સામે જે પ્લેટ જોઈ રહ્યા છો, આ પ્લેટ જગ્યા પર અર્જુને બાણ માર્યું હતું અને આ જગ્યા પર પાણી કાઢ્યું હતું. હાલ જે કામકાજ ચાલુ હતું પુલનું એટલા માટે એ જગ્યા પૂરાઈ ગઈ છે, પરંતુ હવે જો તમે અમે વીડિયો બનાવવા ગયા હતી એ સમયે બંધ હતી, પરંતુ હવે તો તમે એ જગ્યા પર આવશો ને તમને 100% પાણી જે જગ્યા પર ઓટોમેટિક નીકળે છે એ આજે પણ આપણને એ જગ્યા પર જોવા મળે છે. તો તમે આજે પણ એ જગ્યા પર જે પાણી ઓટોમેટિક નીકળે છે તેના તમે દર્શન કરી શકો છો. દોસ્તો, તમે જોઈ શકો છો ચારે સાઈડ એકદમ હરિયાળીનું વાતાવરણ હાલ આપણને જોવા મળી જશે, કેમ કે ચોમાસું શરૂ થઈ ગયું છે. તમે આજે જ આ મંદિરની મુલાકાત જરૂર લેજો. અહીંયા તમે મંદિરની અંદર તમે જે દાન આપવા માગો છો, તમે કેટલું કેટલું દાન આપી શકો છો એ પણ અહીંયા દર્શાવવામાં આવેલું છે, તમે દોસ્તો આપી શકો છો. દોસ્તો, આશા રાખું છું કે આજનો વીડિયો તમને ગમ્યો હશે. જો વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક કરી, ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દે. ચાલો મળીએ ફરી એક નવા વીડિયો સાથે.